મોડાસા શહેરના માલપુર રોડ પર આવેલી પ્રખ્યાત બ્રાન્ડની શોપમાંથી મિતેશભાઈ નામના સ્થાનિક ગ્રાહકે મંગળવારની રાત્રિના 9 વાગ્યાના અરસામાં 500 ગ્રામ મઠાનું પેકિંગ ખરીદ્યું હતું. પેકિંગ ખરીદ્યા બાદ ઘરે પહોંચી જમવા માટે પેકિંગ ખોલ્યું ત્યારે મઠા ઉપર મૃત મચ્છર જણાઈ આવતા ગ્રાહકે તરત જ મઠાનું પેકિંગ લઈ છાસવાલે નામની આઉટલેટ શોપ પર પહોંચી ફરજ પરના કર્મચારીને સમગ્ર હકીકત જણાવતા સમસ્યાનો ઉકેલ લાવવાના બદલે ગ્રાહકને અસંતોષ જવાબ આપી જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો હતો. જાગૃત નાગરિકે રિફંડ લેવાની ના પાડી દઈ જનહિતમાં અને આઉટલેટની બેદરકારીનો અન્ય કોઈ ગ્રાહક ભોગ ન બને તે માટે સંબંધિત તંત્ર સમક્ષ સમગ્ર મુદ્દો મૂકી જનહિત, આરોગ્ય સાથે ચેડા કરનાર આવા તત્વો સામે કાર્યવાહીની માંગ કરી હતી.
હું લગભગ 7:30 વાગ્યાની આસપાસ અહીંયા આગળ કે કેસર પિસ્તામાં મઠ્ઠો લઈ ગયેલ, જે ઘરે જઈને ખોલતા એની અંદરથી મચ્છર નીકળેલ છે. એ લઈને હું દુકાને પરત આવેલ છે અને એમને બતાવ્યું કે આ રીતે મચ્છર નીકળેલ છે. તો એમને કહ્યું કે હું તમને રિપ્લેસ કરી આપું, બરાબર, પણ રિપ્લેસ કરવાની જરૂર નથી. આની અંદર આ રીતે કેટલા લોકો સાથે આવી છેતરપિંડીઓ થતી હોય અને કેટલા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય, એટલા માટે જ હું આગળની આ કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છું.